હા, ભેંસો ને ભેંસો કરશું થઈ ગયું લે. ઓ ઓ ઓ ઓ, લે. પી લે હો, પી લે. હા, ઓ ઓ ઓ, પી લે, પી લે, તમ તાર પી લે હો, પી લે હો. લે કવાજી, એ કવાજી, એ કવાજી, આ એ બેરીઓ હોભળતો નહીં છે બાજુ. લે છે બાજુ.
ચા પીવી ચા?
લે ચા નહીં, છે બાજુ જાય હી.
લે લે, ચા ઘરે મેલેલી હે, ચા પી લે તું જઈને.
લે એક તો બેરીઓ વળી વાપરતો નહીં, ચા પી લે ઘરમાં. કઈ બાજુ જઈશી?
ખાવું ખાવું?
લે ખાવું નહીં, કઈ બાજુ ગામમાં જઈશી?
અલે આ ઘરે ખાવાનું બનાવેલું છે, તું ખાઈ લે જા જઈને.
લે ખાવા નહીં કરતો, કઈ બાજુ જઈશી?
હું તો ગામમાં જાઉં.
ગામમાં જઈ તો કોઈના અંગત ઝઘડા બગડા ના કરતો.
લે આ કાઘરા તારા માટે તો અહીં લાવું હું.
લે કાકરા બાકરા નહીં કહેતો, કોઈના અંગત ઝઘડા ના કરતો.
તું બોલે જ ખબર નહીં પડતી. હું તો રવાજી જોડે મળવા જાઉં, મારા ભાઈબંધ જોડે.
હારું જા હો, ઝઘડા બગડા ના કરતો કોઈના અંગત પાહો.
કોક ભૂલું તો હું મગજમાં આવતું નહીં, કોક ભૂલી જવું જવું વાહમાં કોક ભૂલું હું નહીં. લે માસી, એ માસી,
એટલે ભાઈ તું હું ભૂલી હી? બધું ભૂલી ભૂલી નહીં, દવા કરવાનું રાખ.
સમું થયું માસી?
હું તારો ભાઈ હું ને તું મારો ભાઈ ને તું માસી છે ને કઈ.
હું તેમ જ વિચાર કરું ચેન કે હું કોક ભૂલું હું કહું.
ટાઈમે દવા તો કરી ને ભાઈ.
દવા તો કરી હાલ જ.
ભાઈ કાલ ઘરને એવું ના ભૂલી જતો તું.
એવું એમ? ના ના, તું એક કામ કરો તો તમે બેહો તાણ બરાબર અહીંયા આગળ, હું વાહમાં થોડોક ઓટો મારતા આવું.
પણ કોઈને આડેવડા ઘેર ના જતો યા તો ભાઈ.
ના ના, નહીં જતું. એ દવા કરી મુએ.
હો કોકના બૈરા પાવ મારું બૈરું એવું ના કહેતો ભાઈ.
ના ના, દવા કરી મુએ હો.
એ હારું હે.
એ હા.
હેડો હેડો, ચીટલી વાર હેડો, પલા મારવા જવાનું હોય, બપોર ચડ્યા. હેડો, ટ્રેક્ટર સાફ કરું તો આવી જાઓ, હેડો. પલા મારવા જવું છે, ખાના નિહાળતા નહીં એના બા.
એ એ શું કરી હે, શું કરી હે તું આ? એટલે આ તમારા બાપનું ટ્રેક્ટર હાર્યું હે?
અલા, કાનું ટ્રેક્ટર હારીએ?
એટલે કનું ટ્રેક્ટર? એટલે આ મારું ટ્રેક્ટર હે.
અલે હપ્તા તો હું ભરું, તમારું ટ્રેક્ટર તો એનું હોય.
એટલે તું ઉતાર, હેઠું ઉતાર, ટ્રેક્ટર ઉપર હેઠો ઉતાર તું. આ ટ્રેક્ટર મારું હે, ચડી બેઠો ઉપર તે ઉતાર.
તમારું ટ્રેક્ટર હારીએ?
તકુનું ટ્રેક્ટર હા, ચડી બેઠા હા.
મને લાગે રવાજી આજ ગોળીઓ કરવાનું ભૂલી ગયા લાગે. ભૂલકણિયા મને લાગે ગોળીઓ કરવાનું ભૂલી ગયા લાગે આજ. હારું, આ તમારું ટ્રેક્ટર હે ને?
ના ના, તાર બાપાનું ટ્રેક્ટર હે. પૈસા તમે ભર્યા, 3.5 લાખ રૂપિયા ભર્યા હા ટ્રેક્ટર ના.
હારું તો તમે બી આવી જાઓ જાણ હેળો.
આઈ ગયા હે. હર રાજા હેડ, હવે ચડતું નહીં ટ્રેક્ટર ઉપર.
હારું હારું હારું, જાઓ.
ટ્રેક્ટર ઉપર ચડી ગયું. ટ્રેક્ટર મારું હે, ટ્રેક્ટર ઉપર ચડી જાય પાહુ. આબા નહીં કાણ તો પછી ટ્રેક્ટર. હા, પેલી બાજુ જવા દે, પેલી બાજુ જવા દે. હા, કોક તો કરવું પડશે.
લે આ ગામમાં આવી ગયો પણ રવાજી તો દેખાતા નહીં મારા ખાસ મિત્ર. લે આ ગોડો થઈ ગયો ને. રવાજી,
અરે આવો આવો અમથાજી, ખાધું?
એટલે આપણે બે ચો આઢું હ.
આઢું ને.
લે રવાજી, ટાયર લઈને ચમ નીકળે હ?
એટલે વિમાન ને પંચર પડ્યું હોય તો જવું પંચર કરાવવા. વિમાન ને પંચર પડ્યું હે, પંચર પડ્યું હે વિમાન ને.
જેસીબી લેવા જાઓ હ?
હો, જેસીબી લેવા જવું. આ એક તો બિયારું મારા વહાં થયું હે ને. પંચર પડ્યું હે વિમાન ને તો પંચર કરાવવા જવું. મારે હંગાત હેડો, ખાલી પંચર કરાવી દઉં ને એટલે વિમાન ચાલુ થઈ જાય.
એ રવાજી ચો ઉપડ્યા?
એ એ રવાજી, કોણ રવાજી?
તમે તમે રવાજી ચો ઉપડ્યા તમે?
હા, રવાજી તો મને શું ખબર,
આજ ગોરીઓ નહીં કરી તો
ગોરીઓ કરી ને.
ભૂલી ચમ જાઓ તાણા
હું રવાજી હું એમ?
તાણા
હું રવાજી હું. હા, હવે ખબર. બોલો.
ઓમ ચો જતા તા?
આ વિમાન ને પંચર પડ્યું હે તે ટાયર મને આપ્યું તે પંચર કરાવવા જવું.
આ થોડું વિમાન, આ તો નેના છોકરાનું ટાયર.
ત્યાં હું અરે ટાયર ને પંચર પડ્યું હે ત્યાં.
તાન વિમાન વિમાન કરતા તા ને બિયાર.
ત્યાં વિમાનનું ટાયર હે.
વિમાન ના આવડું ટાયર હોય?
ત્યાં ચેવડું ટાયર હોય?
વિમાન ના તો આવડું ટાયર હોય.
તમે જોયું નહીં હોય તો હેડો આપણે.
હું કહું
હા,
તો આમ આ પંચર કરાવવા કેટલો લઈ જાઓ?
નગરાહણ
અરે આ બેરો ને ભૂલકણીઓ બે ભેગા થયા આજ ગામમાં કોક કરવા લાગે.
હેડો.
આવ લે હળો જવ તાણા.
હા તે જાઓ ને.
એટલે શેઠાજી,
લે બોલો ને ગગાજી.
આ મરચી ને ફૂલ ને એવું વાયું, હવે કેવું રહે?
હવે એ તો ભગવાન ઉપર છોડ્યું હે, માર્કેટમાં લઈ જઈએ તાણે ખબર પડે કેવો ભાવ આવે હે.
એટલે તમે બોસ થઈ ગયા હો.
ચમ રવાજી, શું થયું?
એટલે જ્યાં વોટ લેવા હતા ત્યાં તો ઘરના દરવાજા સુધી તોડી નાખતા હતા. અત્યારે તમે સરપંચમાં આયા એટલે તમને આમ બોસ થઈ ગયા. આ બોર બગડ્યો હોય ત્રણ દાડે તો બોર હોજ કરાવવાની નહીં ખબર પડતી.
બસ યાર, અલ્યા રવાજી, આ બધું કોને કયો તમે?
અરે તમને કહીએ કોને કહો કે એટલે સરપંચ બની ગયા એટલે તમે દાદા થઈ ગયા એવું થઈ ગયું ગામમાં નહીં?
અલ્યા કવાજી, હું કે હા ભાઈ. અલ્યા ગગાજી,
બોર તમે ચાલુ કરાવવાનું કરજો.
આ એક બેરો હ અને એક ફૂલકણીયો હ.
અને ફૂલકણીઓ.
હારું આ બોર બગડ્યો એ વાત અમને સરપંચ ને કરવાની ના મને ચમ કે હા કહું?
હવે તો શીખવાડ, હવે એમને ખબર.
જો અત્યારે તો હું જઉં છું, પણ આ બોર હોજ સુધી પાણી પડવું જો ઘરે, નકર આલી પર તો ભોઠાયા. બોર બગડ્યો હતો ત્રણ દાડે બેહી રહ્યા હે ખાટલા ઢારીને. સરપંચ થઈ ગયા આપા ગામના.
અમને કાઠી કરી હે રવાજીએ. ટાઈમસર દવા કરવાનું રાખતા નહીં રવાજી, માં લોચો પડે.
આ રહ્યા ગોળીઓ ભૂલી ગયા કરવાની તમે.
આ ગગાજી, આ સરપંચ ને કહેવાની વાત મને કે શું કરવાનું કયો રવાજીનું?
એટલે મથુરજી,
બોલો ટીનાજી.
એટલે આપડે માસિયા ભાઈને હોદવા જવું પડશે ગામમાં.
જઈએ, હું હતો.
તે હવે જવાનું કરીએ.
જઈએ.
લે ટીનાજી, આવો આવો.
એટલે બોલો ને.
હવે તમારા રવાજીને સમજાઈ દેજો.
હું થયું?
એટલે આ મારા ઘેર મહેમાન આયા હતા અને જો તો બોલતા હતા યાર, સરપંચ ને કહેવાની વાતો મને કહેતા હતા કે તમે સરપંચ આવીને હું કર્યું ને ઓમ કર્યું ને.
હા.
પણ હું તો સરપંચ હું ગામનો.
એવું હોય એમ ને?
અને રવાજી જો તો બોલતા હતા યાર.
એવું કીધું તમને?
મારા મહેમાન બેઠા હતા એટલે મારે કોઈ કહેવાનું નહીં.
હા.
એટલે તમે સમજાઈ દેજો ને કે મારા ભાઈઓ ખતરનાક હે, ઘરે આવશે તો પોઠાવશે ખોટા. એટલે ના હોય તો પાટણ બાટણ દવાખાને લઈ જાઓ તો એમના મગજનું કોક ઠેકાણું પડે.
હા, તે અમે લઈ ગયા. હા, દવાખાને દવા લેવા.
અને પાટણ ના લઈ જાઓ હોય તો જીબીમ લઈ જાઓ, કરંટ બરંટ હલાવો.
અરે ના ના, દવાખાને લઈ જઈએ.
આ તો તમને કીધું, નકર પોઠાવશે કોક.
એ હાર હાર.
મથુરજી, માસિયા ભાઈ હવે રોજ કજિયા લાવશે, આપણો મેર આવો નહીં.
નહીં.
એટલે આપણો ના હોય તો આપણો બે હાલ જ હોદવા ને કરવું પડશે.
હેળો જઈએ ટીનાજી.
હાલો તાન મથુરજી, ઉભા તો હાલો, હોદવા જવું પડશે.
એ હા.
જો પેલો વારો મારો હે બરાબર, હું પેલો ઓટો લઈ પછી તમને ઓટો આલે બરાબર.
મથુરજી, આપણો ભાઈ માસી હવારનો નીકળી ગયો.
હેળો ગામમાં ગોતવા જઈએ.
હા મળ્યો જો.
હું કરી દીધું હોય.
માસિયા
કવાજી તમે હગાયેલા છો.
કડવાજી, કડવાજી તો વાપરતા જ નહીં.
કોણમાં કે કોણમાં મથુરિયા?
લે કડવાજી, લે આ તો વાપરતો જ નહીં કોઈ.
એટલે અરે હું કે ખબર હે?
શું કે તને બોલાવો હે? કવાજી કવાજી કરે તો હોય એટલે સંભળાતું નહીં. તો આ બેરો હે બુડો.
એટલે કડી જાવ એમ કે હા.
એવું હા?
હોવા
લે આ તારે આમ ટીનાજી સમજાવો.
ચોના હો તમે?
લે આ તો ભાઈ હતો આવડું બોલે કે ચોના?
આ ભાઈ તો પાહો કે ત્યાંનો હ.
હા
એટલે ચિયા ભાઈ?
અને ઘેર લઈ જઈએ પેલો ભાઈને, દવા બવા કરાવીએ, ન હોય તો એ કરવું પડશે.
હા, ના હોય તો ભાઈ કરંટ હલાવીએ.
એ ભાઈ ચિયા ભાઈ, એ ખોટી ઓળખાણ કાઢી નીકળ.
હા,
ગામમાં ચોરી કરવા તો નહીં આ તમે?
ના ના, હવે એવું કરો, ચાલો
પકડી પેલો ઘેર લઈ જવાનું કરો ભાઈ.
પકડી ચો લઈ જાઓ મને. ગામમાં તમે ચોરી કરવાના ઈરાદા જ નહીં આ?
માસિયા તને ઘેર લઈ જવાનો. આ સાયકલ નો બાયકલ મૂકો ભાઈ તમે, અને ઘેર આવવાનું કરો પેલા.
એટલે માસિયા બાસિયા ચોકડ.
આમ હેળો ઘેર.
તમે કોકના કજિયા લાવો યાર.
અને કોણ હો તમે પણ એમ તો કયો
તમે કજિયા લાવો, ગામમાં ઠપકો વાપરવો પડે ભાઈ.
કોના ઠપકા?
હા,
મને જવા દો કા,
અને ઘેર લઈ જઈને ટટકારવાનું કરો, લોકોના ઝઘડા લાવે.
ભારત મારો ને એટલે ખબર પડે ને.
તો મને મારો લે, મને
ગમે કજિયા લઈ લઈને આવો આયરો.
ઓ એટલે પેલો ઘેર લઈ જવાનો
જવા દો કા.
ના હું
કરવો.
હું તો નહીં આવવાનો તમારા અંગત
અરે
ના ના
ચડાવી.
લઈ જવાનો. હા, ના જમ આવો.
ઘેર લઈ લે, ભૂલો તો ના કા બહુ
હું તો નહીં આવવાનો.
ના હું
ભૂલી ભૂલી ઝઘડા લાવે રોજ.
આમ ખબર પડતી નહીં તને?
હું તો તમારા અંગત ચડાવ આવવાનો જ નહીં. ના
ના કરંટ આલીએ પેલો.
હા, તારે હું
ના
હોવા કરંટ આલ.
લે આ ટીનાજી હું કરો હલે? કેમ મારી રહ્યા?
અલ્યા બોલો ને.
સોળો સોળો.
અરે આ રોજ ગામમાં કજિયા લઈને આવા.
અલ્યા પણ એ તો અસ્થિત મગજ નો, પણ તમારા મેં મગજ નહીં કુ.
પણ હવે આવો રોજ તો ના ચાલે ને.
ના ના ઘેર લઈ જઈને કરંટ આલવો થોડો.
પણ એ તો મારા હંગા થઈ ગયું એ થઈ ગયું, પણ તમે એમને મારો ચમ હું એમ કહું.
અલ્યા તમારો ઝઘડો લાખા લાખા ગોમનો લાવો.
પણ આ ઝઘડો તો લાવો, અસ્થિત મગજના હંગાત પ્રેમથી વર્તન કરો તમે તો એ કમ્પ્લીટ થઈ જાય. એટલે દવા બવા કરાવો. મેં દવા કરાવો ને કીધું, તમે તો મારવા માંડ્યા યાર.
અલ્યા પણ દવાઈને ઘેર લઈ જઈને કરંટ આલવો જ છે થોડો ઘણો આજ તો.
અલ્યા પણ ઘરનો કરંટ ના લાય, દવાખાને લઈ જાઓ દવાખાને.
ના ના મધુજી આપડે એને ઘેર લઈ લો પેલો.
લઈ લો લઈ લો.
ના, હું નહીં આવું.
અને આવું મારશો નહીં તમે, પેલા મારી વાત સાંભળો.
ના ઘેર જઈને વાત વાપરવી
ના, હું નહીં આવું.
તમે
પેલા ઘેર લઈ લે અંદર.
અરે ઘેર તો લઈ લો ટીના જીવાના પેલા.
પ્રેમથી કયો છો, હું એમને લઈ જાઉં પ્રેમથી, એમને હું લઈ જાઉં. તમે
ના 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 અમે ઘેર
ના.
હા ક્યારે લઈ જાઉં ક્યારે?
લેવા દો પેલા.
તમે પ્રેમથી જો, હું ખાલી કહું, તમે વાત સાંભળો મારી. લે રવાજી આયો ઘેર આપડે.
હા હા, હેડો કરે હેડો.
એ હેડો, જો આ પ્રેમથી તમે સમજાવો આવી તા તો આવા મગજ વાળા રહ્યા ને એ આપણા પ્રેમથી સમજી જાય.
તો ગુંડા હ.
સમજ્યા તમે? તમે માર ચૂર કરો એમ સમજો નહીં.
હા પણ ઘેર લે, પેલા ઘેર લેવાનું કરો.
હા તો એ તો આવશે ઘેર, હવે મૂકી દો તમે, એમની મેડે આવશે.
જય માતાજી મિત્રો, આ વિડીયો બનાવવાનો અમારો એક જ હેતુ હતો કે આપણી આજુબાજુમાં ઘણા એવા અસ્થિર મગજના આપણી આસપાસ રખડતા હોય, બરાબર? એટલે આપણે એમની સાથે ગેરવર્તન કરીએ. પણ એક જ વસ્તુ આ વિડીયો ઉપરથી આપણે એક જ માહિતી મળવી જોઈએ કે કોઈ પણ આવા અસ્થિર મગજના હોય, કોઈ લંગડા હોય, કોઈ બેરા હોય, કોઈ બોબડા હોય કે કોઈ અપંગ હોય, એમના સાથે કોઈ દિવસ ગેરવર્તન કરવું જોઈએ નહીં. કદાચ નહીં એ પરિસ્થિતિ આપણી હોય તો આપણી શું હાલત થાય એના વિશે તમે જરા મગજમાં વિચારો. એટલે મિત્રો, બધાની સાથે પ્રેમથી રહો અને પ્રેમથી પોતાનું જીવન ગુજારો. અને અમારી આ ચેનલ Baba Ramdev 0319 તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો અમારા વિડીયો ગમે તો તેને શેર કરો અને વધુમાં વધુ અમારી ચેનલ આગળ જાય તેવી પ્રાર્થના કરો. જય માતાજી મિત્રો.
જય માતાજી.